કિંમત થાય ને ત્યાં જ ઘસાવું, કારણ કે કામ પતી ગયા પછી લોકોને બદલતા વાર નથી લાગતી. સાચી વાત ને? માણસને બોલવું તો હોય છતાંય ના બોલી શકે એવું બે જ વાર બને છે સાહેબ. એકવાર હૈયું ગભરાઈ ગયું હોય ને ત્યારે, અને બીજું હૈયું ભરાઈ ગયું હોય ત્યારે. સાચું ને? ગમતું ખવડાવે એ માં અને ગમતું અપાવે એ તો બાપ જ. સાવ સાચી વાત ને? જરૂરી નથી હંમેશા ખરાબ કર્મના લીધે જ દુઃખ સહન કરવું પડે છે. ક્યારેક હદથી વધારે સારા હોવાથી પણ કિંમત ચૂકવવી પડે છે. સાવ સાચી વાત ને? એક વાત યાદ રાખજો, લાઈફમાં બધું જ કરજો પણ કોઈ ઉપર જલ્દી વિશ્વાસ ના કરતા. મનનું મનમાં રાખતા નહીં, તક મળે ને ત્યાં બોલી દેજો. ગૂંચ બનવાની રાહ જોતા નહીં, ગાંઠ મળે ને ત્યાં ખોલી લેજો. સાચું ને?